સાહેબ, મારી પાસે પૈસા નથી, હું ડિપ્રેશનમાં છું, વારંવાર સુસાઇડ કરવાનો વિચાર આવે છે. જો કે મારા ગયા પછી પરિવારનું શું થશે તે મનમાં વિચાર આવ્યા કરે છે. બાળકોની લાચારી મારાથી જોઈ શકાતી નથી. સગા સંબંધીઓ અને મિત્રો બધાની પાસે હાથ લંબાવ્યા છતાં નિરાશા મળી છે, એટલે છેવટે આપ સાહેબ પાસે મદદની આશાએ આવ્યો છું. આ શબ્દો હતા કાપડના વેપારીના. વળી વેપારીનું આખું શરીર ધ્રુજતું હતું અને હાથ ફફડતા હતા.
સાહેબ, મારી પાસે પૈસા નથી અને હું ડિપ્રેશનમાં છું. વારંવાર સુસાઇડ કરવાનો વિચાર આવે છે. જો કે મારા ગયા પછી પરિવારનું શું થશે તે વિચાર મનમાં આવ્યા કરે છે. બાળકોની લાચારી મારાથી જોઈ શકાતી નથી. સગા સંબંધીઓ અને મિત્રો બધાની પાસે હાથ લંબાવ્યા છતાં નિરાશા મળી, એટલે છેવટે આપ સાહેબ પાસે મદદની આશાએ આવ્યો છું. આ શબ્દો હતા કાપડના વેપારીના. વળી વેપારીનું આખું શરીર ધ્રુજતું હતું અને હાથ ફફડતા હતા. આખરે રાંદેર પોલીસને તેના પર દયા આવી અને પાણી અને નાસ્તો આપી બેસાડી તેનું કાઉન્સેલિંગ કર્યું હતું. પછી પોલીસે એક એનજીઓની મદદથી નવી રિક્ષા લોન પર અપાવી હતી. વેપારી પાસે રિક્ષાનું લાયસન્સ હતું અને તેની ઈચ્છા રિક્ષા ચલાવવાની હતી. આથી પોલીસે તેને રિક્ષા અપાવવાનું નક્કી કર્યું હતું. બે પોઈન્ટ બાણું લાખની કિંમતની નવી રિક્ષા માટે એનજીઓ અને પોલીસે મદદ કરી બેતાળીસ હજારનું ડાઉન પેમેન્ટ ભરી બાકીની લોન કરાવી આપી હતી. ચુમ્માળીસ વર્ષીય મકબૂલનું ત્રીસ મશીનનું કારખાનું, ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની દુકાન પણ હતી. ગોપીપુરામાં રહેતા ચુમ્માળીસ વર્ષીય મકબૂલ કાંગોલિયાની ત્રણ વર્ષ પહેલા અડાજણના આલિશાન ફ્લેટમાં રહેતા હતા અને રિંગ રોડની ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડની દુકાન તથા આંજણા ફાર્મમાં ત્રીસ એમ્બ્રોઇડરી મશીનનું કારખાનું ભાગીદારીમાં ચલાવતા હતા. બન્યું એવું કે વેપારીને તેના જ બે ભાગીદારોએ ધંધામાં દગો કર્યો હતો, જેના કારણે તેમને ધંધામાં એવી ખોટ આવી કે જેના કારણે કાપડનો ધંધો બંધ કરવાની તો નોબત આવી, સાથે કારખાના ઉપરાંત ફ્લેટ પણ વેચવો પડ્યો હતો. ભાગીદારોના વિશ્વાસઘાતના કારણે વેપારી રોડ પર આવી ગયો હતો અને વેપારી એક બેડરૂમ, હોલ, કિચનના નાના ફ્લેટમાં ચાર બાળકો અને પત્ની સહિત છ જણા સાથે રહેવું પડ્યું હતું. દીકરીના લગ્ન માટે પરિવારે જે કંઈ બચત કરેલી હતી અને દાગીના ઘરમાં હતા એ વેચીને દીકરીના લગ્ન કરાવ્યા હતા. હાલમાં વેપારીની હાલત એટલી કફોડી છે કે મકાનનું છ ભાડું આપવા અને ખાવાના ફાફા પડી રહ્યા છે. આવા સમયે તેમની મદદ માટે રાંદેર પોલીસ આગળ આવી છે. ઉલ્લેખનીય છે કે surat પોલીસ અગાઉ વ્યાજખોરોના ચક્કરમાં ફસાયેલા સેંકડો લોકોને મુક્ત કરાવી બેંકથી લોન અપાવી હતી.